ઉમરેઠ તાલુકામાં રાતના આઠ વાગ્યાથી સવારના દસ વાગ્યા સુધીમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડતા વેચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉમરેઠ તાલુકાના સુરેલી, સુંદરપુરા, પેચરી, લીંગણા, પરવાડા, રતનપુરા, ભાટપુરા, નવાપુરા સહિત ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ખોડિયાર માતાના મંદિર પાસે પણ પાણી ભરાયા. ઉમરેઠ ખાતે પાનાવડિયા રોડ ઉપર ત્રણ વડોના ચકલા ખાતે પાણી ભરાતા ખેડૂતો રાહદારીઓ સાધનો માટે રસ્તો બંધ કર્યો. જ્યારે ઉમરેઠ બેચરી ફાટક પાસે ઘરોમાં પાણી પાણી પ્રવેશતા લોકોએ પોતાના મકાનોમાંથી સ્થળાંતર કર્યું અને ઉમરેઠના વિવિધ વિસ્તારોમાં બજાર, જાગનાથ ફાટક, લાલ દરવાજા, થામણા ચોકડી, લાલ દરવાજા, ભગવાન વગા વિસ્તારોમાં પાણી ભરાયા અને ગામને ગામમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા અને ઉમરેઠ ગ્રાઉન્ડ ખાતે મેદાનમાં પણ પાણી ભરાયા હતા. અને સાથે ઉમરેઠ રોહિતવાસ વિસ્તારમાં એક મકાન મણિભાઈ મીઠાભાઈ ધરાશય થયું હતું અને પ્રસાદ સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતા ઘરના સભ્યો ઘરમાં ન રહેતા હોય જાનહાનિ થઈ નથી. અને નગરમાં અને કર્ણાવટી સોસાયટીમાં નગરી વિસ્તારોમાં પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના સવાલો ઉઠા થયા. સાથે ચાલુ વરસાદે નગરપાલિકા દ્વારા જેસીબી દ્વારા સાફ સફાઈ કરવામાં આવી રહી હતી.